ન્યાય આપો, ન્યાય આપો.
હીરાભાઈને
ન્યાય આપો, ન્યાય આપો.
હીરાભાઈને
ન્યાય આપો, ન્યાય આપો.
હીરાભાઈને
ન્યાય આપો, ન્યાય આપો.
jotva કુટુંબને
ન્યાય આપો, ન્યાય આપો.
jotva કુટુંબને
ન્યાય આપો.
હીરાભાઈને
ન્યાય આપો.
jotva કુટુંબને
ન્યાય આપો.
તાનાશાહી
નહીં ચલેગી, નહીં નહીં ચલેગી, નહીં ચલેગી.
તાનાશાહી હીરાભાઈને
ન્યાય આપો.
jotva કુટુંબને તાનાશાહી તાનાશાહી હીરાભાઈને
ન્યાય આપો.
રે આ જલ્દી વાહે હું અંદર.
બધા આગળ. બધા આગળ જ છે ભાઈ અમે.
કોશિંગમાં કરી દીધી ને આ બસ આમાં કરી દીધી. હા, એ તમને આપો. હાલો સાહેબ.
હાલો સાહેબ.
હાલો, આભાર.
નાગેશ તારે થઈ ગયો.
રેડી હાલો.
સાહેબ, અમારા જે jotva કુટુંબ છે, અમારા આહિર સમાજનું નામ ખોટી ખોટી કિનાખોરી કરી ને જે એને બદનામ કરવાની કોશિશ કરી, કદાચ જે લીટીમાં એ ઉમેર ભ્રષ્ટાચારમાં આવતા હોય યોગ્ય હતી, એ તપાસમાં અમને વાંધો નથી. પછી તપાસમાં સીધી લીટીના હોય તોમતદાર જ નથી, એ તોમતદાર બનાવી અમારા જે સમાજના ઉપર કાદવ ઉછળવાનો પ્રયત્ન કર્યો, એ બદલ અમે આવેદનપત્ર તમને દેવામાં આવ્યો. બીજું, આ કાલ સવારે હાઈકોર્ટ કે જજના અંતે એ બધા નિર્દોષ જાહેર કરી દે તો જે અમારી ઇજ્જત વહી ગઈ એ ઇજ્જતનું અમારે શું થાય? કાલે અમારા છોકરાઓને કે સમાજમાં કે વ્યવહાર કરવાનું થયું તો અમારે આ લાછન તો અમારે પર ઉડવાનું છે. ભલે જે હોય એ કરે, એ અમને કોઈ તકલીફ જ નથી, યોગ્ય કાર્યવાહી થાય એમને વાંધો નથી. એવા હાટુ તમને આવેદનપત્ર દેવામાં આવ્યું.
તમારું આવેદનપત્ર અમે સરકારમાં પહોંચાડશું.
આભાર સાહેબ તમારો.
પ્રશ્નો સરકાર સુધી પહોંચે, નિયમ અનુસાર તટસ્થ તપાસ થાય.
હા, બસ એવી જ માગ છે અમારી.
બગડ આભાર સાહેબ તમારો.
ઓછી છે એવું છે.
આહિર સમાજનું રત્ન એવા અમારા મોભી, જે આહિર સમાજનું નાક ગણાય એવા હીરા બાપાને જે ખોટી રીતે સંડોવણી કરવામાં આવી એ બદલ અમે કુતિયાણા તાલુકો, રાણાવાવ તાલુકાના સરપંચો, આગેવાનો બધાએ આવેદનપત્ર દેવાય. એમાં સાહેબે હકારાત્મક જવાબ આપ્યો, એ બદલ સાહેબનો આભાર. બીજું, આ કાલ સવારે અમે હાઈકોર્ટમાં આ છે તે છે જાહું, હીરો બાપો નિર્દોષ થાય એ પ્રશ્ન નથી, પણ પ્રશ્ન અમારો એ છે કે અમારા સમાજને જે વસ્તુ કરી નથી એમાં જે સંડોવવામાં આવ્યા, તો એ માટે તમે આવેદન દેવામાં આવ્યા કે અમારા સમાજને ઉપર અટાણે જે લાસણ લગાડવામાં આવ્યું એ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે, જે હોય એને સજા થાય એમાં અમારે કોઈ વાંધો નથી. એ બદલ અમે આજે યોગ્ય તપાસ થાય એ માટે અમે કુતિયાણા તાલુકો તથા રાણાવાવ તાલુકાના આગેવાનો બધા મળીને આવેદનપત્ર દેવા આવ્યા. મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે, યોગ્ય કાર્યવાહી થાય.
હીરા બાપા અમારા સમાજના અગ્રણી આગેવાન, એમની વિરુદ્ધ જે મનરેગા કૌભાંડમાં ખોટું નામ સંડોવવામાં આવ્યું છે એ ખરેખર ખોટું છે. જે એની યોગ્ય તપાસ થવી જોઈએ. એજન્સીઓ છે એના નામે, એ એજન્સીઓ પણ એના નામે કંઈ છે નહીં, એમ છતાંય એના ઉપર ભાજપે તાનાશાહી કરી અને એના વિરુદ્ધ કાવતરું રચ્યું છે, તો એના વિરુદ્ધ યોગ્ય તપાસ થવી જોઈએ. અને કાલે નિર્દોષ સાબિત થશે તો આ મીડિયામાં જે કંઈ અમારા સમાજને બદનામ કરવાની કાંઈ થયું છે એનું શું કરવાનું અમારે? એટલા માટે અમે કુતિયાણા મામલતદાર ખાતે આવેદન આપ્યું છે અને મામલતદાર સાહેબે સારો એવો અભિપ્રાય આપ્યો છે. એણે કીધું છે કે હું આ સરકાર સુધી તમારું આવેદન પહોંચાડીશ. ધન્યવાદ. જય હિન્દ.